મામા જમ વડલો ગીર્યો હોય રે, વાકરત નદીના ગીર્યા હોય રે. મા નદીએ નીરચર મારી દીપો જેના નીર હુકાઈ નાખ. આવજે આવજે રે મારા મોમા મોહાળની દેવી રે. માં કોઈ દારો રે ભણન ભાણેજની વાર મોડી હોય દીપો રે. મહાદેવ પાસ રોમના લાગ રે રે. મારી દીપોના પાસર દીપો રામ હારું લાગ રે. મામા રમી હોય તેનો માણ રમી હોય રે રે. માં કોઈ દારો રે દીપો રમી હોય તેની માઝમની રાતો રે. આવજે આવજે રે દીપો આજે માઝમની રાતો મારે રે. માતારા રે વનાનું સંસાર અંધારી કોઠડી જેવું લાગે દીપો રે. મામા જમવડલો ઉનો મેલજે, ગરીબે ઘડી મોડવે આવજે પુન મારે રે.
હું બોલતા નહીં.